નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ Seven Days ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. MSU ફાઇન આર્ટ્સની વિદ્યાર્થીનીના મૃત્યુ મામલે ABVPનો ઉગ્ર વિરોધ. યુનિવર્સિટીની કાર્યાલયના ગેટ બહાર કર્યા ધરણા. વીજકરણથી થયેલા મોતની નિષ્પક્ષ તપાસની કરાઈ માંગ. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના સ્ટુડિયોમાં કામ કરતી વખતે એક વિદ્યાર્થીનીનું વીજળીનો આંચકો લાગવાથી કરુણ મૃત્યુ થતાં આ ઘટનાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ દુર્ઘટનાના પગલે અખિલ ભારતીય વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના મુખ્ય કાર્યાલય ખાતે ઘટનાની યોગ્ય અને નિષ્પક્ષ તપાસની માંગણી સાથે એકઠા થયા હતા. જો કે મુખ્ય દ્વાર બંધ કરી દેવાતા રોષે ભરેલા વિદ્યાર્થીઓએ મેનેજમેન્ટ સામે જોરદાર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને યુનિવર્સિટી વહીવટની નિષ્ક્રિયતા પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન વિદ્યાર્થી સંગઠનના કાર્યકરોએ કલા વિભાગના ડીનનો પણ ઘેરાવ કર્યો હતો. તેમણે ડીન પર ગંભીર આક્ષેપો કર્યા હતા કે તેઓ ઘટનાની સાચી હકીકત છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓને માનસિક રીતે પરેશાન કરી રહ્યા છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું કે જો સ્ટુડિયોમાં વીજ પ્રવાહ સંબંધિત યોગ્ય વ્યવસ્થા જાળવવામાં આવી હોત તો આ અકસ્માત ટાળી શકાયો હોત. આ ઘટનાએ યુનિવર્સિટીના વહીવટીતંત્રની બેદરકારી અને માળખાગત સુવિધાઓની જાળવણી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ABVP આ મામલે સત્વરે ઉચ્ચ સ્તરીય તપાસની માંગણી કરી છે અને સાથે જ મૃતક વિદ્યાર્થીનીના પરિવારને યોગ્ય વળતર મળે તેવી પણ માંગ કરી છે. યુનિવર્સિટી વહીવટીતંત્ર દ્વારા વિદ્યાર્થીઓના ઉગ્ર પ્રદર્શન અને આક્ષેપો બાદ કોઈ સંતોષકારક સ્પષ્ટતા કરવામાં આવી નથી. આ સમગ્ર ઘટનાને કારણે યુનિવર્સિટી સંકુલમાં તંગદિલીનો માહોલ સર્જાયો છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે સૌથી પહેલાં તો આ જે ઘટના થઈ છે એ ફેકલ્ટી માટે બહુ દુઃખદ ઘટના છે. અમે જે બી દીકરી છે, જે બી બેન છે, અમે એમના પરિવાર જોડે ઊભા છીએ. આ ઘટના થઈ છે એટલે અમે આજે મેડમને મળવા આવ્યા હતા કે મેડમ, કેવી રીતે થયું, શું થયું, આપણી આપણા આગળના પગલાં શું હોવા જોઈએ. તો મેડમ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે મેડમ સાચું બોલી નથી રહ્યા. ક્યાંક ને ક્યાંક મેડમ એવું લાગી રહ્યું છે કે આ અમારી ભૂલ થઈ ગઈ, એવો બી મેડમને અંદરથી આભાસ બી નથી થતો કે મેડમના મોઢામાંથી એવો બી શબ્દ નથી નીકળી રહ્યો કે અમારી ભૂલ થઈ ગઈ, અમે નેક્સ્ટ ટાઈમથી બીજા વિદ્યાર્થીઓને આવું ના થાય તો અમે એનું આગળ ધ્યાન રાખીશું, એવું બી નથી બોલતા. પણ મેડમને અમે એવું મેડમને જ્યારે અમુક વિષયોને ધ્યાન દોરી કે તમારા ફેકલ્ટીમાંથી તમારા ફેકલ્ટીઝે ત્યાંના વિદ્યાર્થીઓને એવું કીધું હતું કે તમે જો મીડિયાની સામે બોલશો કાં તો તમે બીજા કોઈ બી વિદ્યાર્થી સંગઠનને તમે જવાબ આપશો તો અમે તમને પર્સનલી ટાર્ગેટ કરીશું, એવું બી એમના ફેકલ્ટીના ફેકલ્ટીઝે વિદ્યાર્થીઓને કીધું હતું. તે છતાં બી આ વાત મેડમ સ્વીકારવા તૈયાર નથી. આ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ અમને કીધું છે, આ ફેકલ્ટીના જે એક્સ સ્ટુડન્ટ્સ હતા એ લોકો બી અમને કહે છે, પણ મેડમ આ વસ્તુ સ્વીકારવા તૈયાર નથી. એટલે આજે અમે મેડમને શાંતિપૂર્વક મળવા આવ્યા હતા, પણ બીજા અંદરથી ફેકલ્ટીમાં ફેકલ્ટીને બંધ કરીને મેડમે કીધું કે આપણે ફેકલ્ટીની બહાર આવીને વાતચીત કરીએ. એટલે મેડમનું આજે અહીંયા ઘેરાવ કરીને અમે મેડમ જોડે શાંતિપૂર્વક વાતચીત કરી છે અને આગળ બી આવી કોઈ ઘટના ના થાય તે પગલું લેવું જોઈએ યુનિવર્સિટીએ. આગળ કોઈ ઘટના ના થાય, આવી કોઈ વસ્તુ ના થાય તો એને બરાબર રીતે લેવું જોઈએ. આ ઘટના ક્યાંક ને ક્યાંક તો સો ટકા એવું દેખાઈ રહ્યું છે કે ફેકલ્ટી વિદ્યાર્થીઓને દબાઈ રહી છે.